અત્યારે આપણે બરફમાં છે ને ભાઈ, આખો તમારો ભાઈ ખમીસ કાઢી નાખ્યું છે. ભાઈ, અહીંયા મને જરાય ઠંડી નથી લાગતી. અત્યારે અમે જાય છે થોડા આગળ મંદિર છે ના, અમને ભી દેખાય પહેલી વાર. તો હમ તીન લોગોને પહેલી વાર બરફ જોયો છે.
ओ मुझे घायल कर दिया।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ. ને ભાઈ ફાઇનલી સવાર થઈ ગયું. ઓ હે, ઠંડી તો જો લાગે ભાઈ, વરસાદ ચાલુ છે, આ બધો વાદળ જ છે. ઓહો ભાઈ સાહેબ, વાદળ યાર, ઓહો. તો ભાઈ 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 ધવાડા નીકળે છે. હા, બાકી ચાલો હવે આશ્રમે પૂગીએ આપણે. છત્રી ખોલી નાખી છે ને ભાઈ, વરસાદ આવે છે એની કારણે. બાકી તો ચાલો ભાઈ, યાર આનો નજારો જોઈને મજા આવી ગઈ યાર. સવારના પોરમાં જો પર્વતને આરે વાદળ શાયરી કર. બાકી આ સાઈડે બનશે. બાકી ચાલો હોય, બાકી ચાલો ભાઈ ચા પાણી પી આવીએ. બાકી આપણી પાસે જાદુ બનવાનું પણ છે, જાદુ બનશું, આગળ બનશું. બાકી આજે આપણે દર્શન કરી લેવાના છે. ફિર માણા ગામ છે ને, અહીંથી ચાર કિલોમીટર હશે, ના પણ જઈ આવવાનું છે. બધું એ ખારે કરી લેવાનું છે ને કાલે આપણે નીકળી જઈશું બદ્રીનાથ. બાકી ભાઈ અહીંનો નજારો એક નંબર છે હો ભાઈ, યાર જોઈને ખુશી થઈ ગઈ. ચાય આવી ગઈ છે ને, આ આવી ગઈ છે લોટલી અને અહીંયા પરાઠા ગઈ. બાકી ચાલો ભાઈ ચા લોટલી નાસ્તો કરીને પછી આપણે દર્શન કરવા માટે જઈશું. આપણે સવારના પરમાં નાસ્તો કરી લીધો છે ને ચાલો હવે જઈએ. ભાઈ ગાડીની જેમ મારામાં મોઢામાંથી ધવાડા નીકળે જો છે ને. બાકી ભાઈ અહીંનો નજારો સવારના પોરમાં એક નંબર. તો ચાલો આપણે હવે બદ્રીનાથ જઈએ દર્શન કરવા માટે. પૂગી ગયા છે બદ્રીનાથ. હાજી મિત્રો, ભાઈ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે ભાઈ. બાકી તમે પણ દર્શન કરી લો ભાઈ અહીંથી. ચાલો હું તમને દર્શન કરાવી દઉં. ઓ યાર, ચાતા ચાતા તો ભાઈ જય બદ્રીનાથ, અહીંનો નજારો. બાકી ચાલો મિત્રો ના દર્શન કરી આવીએ. ચાલો દર્શન થઈ જઈએ. ધવાડા નીકળે છે તો ચાલો મિત્રો જોતા આવીએ શું છે. યાર ગરમ કુંડ જ લાગે, તો ચાલો જોઈ લઈએ. હા મિત્રો ગરમ કુંડ છે, આગળ ગરમ કુંડ છે હિસાબ ગરમ કુંડ છે હો ભાઈ, આ ગરમ કુંડ છે. અહીંયા એટલી બધી ઠંડી પડે ને અહીંથી ગરમ પાણી આવે છે, તમે જોઈ શકો છો. બાકી ચાલો મિત્રો આ ગરમ કુંડ છે ભાઈ સાહેબ.
તો આ રીતનું ભાઈ ગરમ કુંડ છે. તો ફાઇનલી મિત્રો બદ્રીનાથ, ચાલો મિત્રો દર્શન કરી આવીએ. ટ્રાફિક નતા એટલે આપણે ભાઈ એવું લાગ્યું કે નાથી ટ્રાફિક નથી ભાઈ, ટ્રાફિક તો બહુ ટ્રાફિક છે હો ભાઈ, અતિશય આમ આગું જવું પડશે. બાકી ચાલો ફટાફટ જઈએ. સારું થયું ને આપણે બૂટ મેકી દીધા છે, કેમ કે આપણે દર્શન કરીને નાશ નહીં કરવાનું છે એના માટે. તો ભાઈ બહુ ટ્રાફિક છે. એક કિલોમીટર ચાલી ગયો છું અસ્તા સુધી આ રીતની જ લાઈન છે ભાઈ સાહેબ. ક્યારે લાઈન પૂરી થશે અસ્તા? જો ભાઈ હું તો લગભગ અહીંથી માણા ગામ છે ને, અહીંથી ત્રણ કિલોમીટર છે લગભગ, ના સુધી પૂકી ગયો. ઓકે ચાલો કોઈ વાત નહીં, આજ આખા દિવસમાં સાંજે વારો આવશે. અત્યારે સાત વાગી ગયા છે, લાઈન આવી ગઈ છે. તો અહીંથી ચાલો આપણી લાઈન શરૂઆત થશે. બાકી ભાઈ તમે બરફના પહાડ જોયો, અત્યારે બરફના પહાડ દેખાણા છે, નકર તો એકલું વાદળ વાદળ ચારી કર. બાકી આ સાઈડ પણ જોઈ લો, લગભગ સાંજે વારો આવશે, લગભગ આઠ નવ વાગે, કેમ કે લાઈન એટલે એક કિલોમીટરથી વધારે લાઈન મોટી છે. આજ તો પગોની હાલત ખરાબ થઈ જ જવાની છે, કેમ કે ભાઈ ઠંડી એટલી પડે ને ભાઈ પાણી ને આજ તો પગોની તો ફૂલ હાલત ખરાબ થવાની છે, કેમ કે એક કિલોમીટર સુધી એમને એમ જ ચાલવાનું છે. બાકી તો ચાલો મહાદેવનું નામ લેતા લેતા આગળ જઈએ. તમે આ લાઈન જોઈ શકો ને તમને મેપમાં દેખાડું. જો અહીંયા બદ્રીનાથ છે ને અમે ક્યાં છે, અહીંયા છે. પહેલાં જો અહીંયા હતો, હું અહીંયા હતો, જો અહીંયા હતો, નાથી અહીંયા ભીગો છે. તો અત્યારે જો એટલું ચાલવાનું છે અહીંયા બદ્રીનાથ. અહીંથી દેખાઈ ગયું છે બદ્રીનાથ. તો ચાલો હવે થોડીક જ લાઈન રહી છે, લગભગ બે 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 કલાક જેવું લાગશે હવે, કેમ કે ભાઈ જલ્દી દર્શન થઈ જશે. અત્યારે કેટલા વાગી ગયા જોવું પડશે. હું કમસે કમ સાત વાગ્યાની લાઈનમાં લઈ ગયો તો અત્યારે દસ વાગી ગયા છે. તો જો મિત્રો દસ વાગી ગયા છે, તો જલ્દી પણ વારો આવી ગયો છે. લાઈન પણ થોડીક પડે છે, બાકી તો વરસાદ પડે છે. વરસાદ એટલે આ વાદળ છે ને એની કારણે વરસાદ આવે છે. જય બદ્રી વિશાલ કી. મેન છે અહીંયા ટ્રાફિક છે. બાકી ભાઈ બદ્રી વિશાલ કી જય હો ભાઈ, દર્શન કરી લો. બાકી અહીંથી અંદર તો કેમેરાની ભાઈ પરમિશન નથી. બાકી ભાઈ જોઉં તો ભીડ એટલે ભીડ. સારું થયું સવારના પરમાં દર્શન થઈ ગયા. તો ફાઇનલી મિત્રો આપણે બદ્રીનાથના દર્શન થઈ ગયા છે, તો તમને પણ દર્શન કરાવી દીધા છે. ચલો હર હર મહાદેવ.
જઈએ છે બૂટ લેવા માટે ને અહીંથી હવે આપણે જઈએ છે માણા ગાંવ. તો ચાલો મિત્રો, છેલ્લા છેલ્લા દર્શન કરી લઈએ. જય બદ્રીનાથ. તો ચાલો મિત્રો, દર્શન કરી લો. ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, આપણે નીકળી ગયા છે. તો અહીંથી હા અહીંથી જવાનું છે. બાકી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આપણે લઈ લીધા છે બૂટ હાથમાં ને છત્રી. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા આગળ જઈએ. હર હર મહાદેવ. ચાલો ભાઈ, બૂટ તો પેલા આપણે જ્યાં રોકાણા છે ને ના મેકવા પડશે, કેમ કે બૂટ નહીં હાલે. માણા ગાંવ અહીંથી ચાર કિલોમીટર છે, તો બૂટ આપણે મેકી દઈશું. પછી નાથી આપણે ચપ્પલ પહેરી ને જાશું માણા ગાંવ, ભલે વરસાદ આવે. આજે આપણે ફરી લેવાનું છે. યાર આગળ એવું લાગે કે આપણે સ્વર્ગમાં વહી આવ્યા છે. હાજી મિત્રો, જો કેવું લાગે છે, જો કેવું મસ્ત નજારો યાર. તો ચાલો, પેલા તો તમારા ભાઈને ભૂખ લાગી તો આપણે જ્યાં નાસ્તો કરવા ગયા હતા ના જઈએ, ના જમવાનું હશે તો જમશું, બાકી તો કાંઈક નાસ્તો જ કરશું. જમવાનું આવી ગયું છે, તો આ રીતનું ભાઈ જમવાનું છે. તો અહીંયા ભાઈ આશ્રમ છે ને, આપણે જમવાનું ને બધું ફ્રીમાં હોય છે. આપણે જમી પણ લીધું છે. તો હવે આપણે જવાનું છે વિષ્ણુ પાદુકા શરણ. હાજી મિત્રો, વિષ્ણુ પાદુકા શરણ છે. અહીંથી કમસે કમ એક કિલોમીટર છે, તો ઉપર જવાનું છે. જો બરફ દેખાય ને ના જવાનું છે. તો ચાલો મિત્રો, અહીંથી રસ્તેથી આપણે જઈએ વિષ્ણુ પાદુકા શરણ. અહીંથી તો એક કિલોમીટર દેખાય, પછી ટ્રેકિંગ છે. તો જ્યાં લગન જવાશે ના લગન આપણે જાશું, બાકી તો નાથી પાછા રિટર્ન વહી આવશું. બાકી બધું બદ્રીનાથ પણ સામે છે. બાકી ભાઈ એનો નજારો તો આપણે સામે જવાનું છે. એ પેલા આપણે સામે જોઈ આવીએ ભાઈ, ઝરણું જોઈ આવીએ, ઝરણું. તો ચાલો મિત્ર, ના જોતા આવીએ, બધું જોઈ લેવાનું છે. કાલે આપણે લગભગ માણા ગામ જશું. આજે તો હા નહીં પુગાય, જોઈએ કાલ બાર વાગ્યા સુધી છે, એટલે કાલ સવારના જઈ આવ્યું ને બપોરના આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈશું. કેમ કે બપોરનું જ ચાલુ પડશે, સવારનું તો બહુ બહુ લાગશે. હા બાકી અહીંનો ભાઈ બદ્રીનાથનું શહેર, ઓહો નજારો અહીંનો ને ઝરણું આપણે યાર એક નંબર, મોઢામાંથી બયાન નથી નીકળતું એવું સુંદર ઝરણું દેખાય છે. જય બદ્રીનાથ, હર હર મહાદેવ. ઉપર આવી ગયા છે ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને ભાઈ શ્વાસમાં પણ થોડીક દિક્કત થાય છે, કેમ કે ભાઈ ઓછું ભાઈ હજુ તો ચડવાનું બાકી છે. બાકી ચાલો ભાઈ યાર જઈએ.
હા હા, દમન થઈ ગયા ભાઈ. જો નીચે, નીચેથી ઉપર વહી આવે છે ભાઈ. જેટલું નીચેથી ચડવામાં દિક્કત નથી ને એટલે અત્યારે આવેલું છે. અત્યારે જો ભાઈ આ રીતની શારીકોર છે, બધા ટગલી જ કરે છે. બાકી જો ગેસ લે ભાઈ ભાઈ અત્યારે તો ઉપર છે. અત્યારે તો મોસમ તો ખરાબ છે, તો ચાલો જઈએ આગળ. આપણે તો આગળ શેઠ સુધી જવું, પછી એવું લાગશે તો પાછા આવી આવશું. બાકી જો બરફ શારીકોર વિષ્ણુ જીગર શરણ પાદુકા. હાજી મિત્રો, તો ચાલો હું તમને દેખાડતા માહિતી. ભાઈ વરસાદ ચાલુ પાછો થઈ ગયો છે. ચાલો પેલા આપણે શૂઝ કાઢી ગયો. જય વિષ્ણુ. ભાઈ ભાઈ આ છે ભાઈ વિષ્ણુ શરણ પાદુકા, દેખી લો ભાઈ. દર્શન તમે કરી લીધા હશે. ચાલો પાછા કરી દે. બાકી મોજા પણ પડી રહેશે. અહીંયા છે જો મિત્રો મેન પોઈન્ટ. આપણે દર્શન થઈ ગયા છે. હવે આપણે થોડાક આગળ જાય છે. નીલકંઠ કેમ્પ છે. ના ના તો લગભગ પહોંચી તો નહીં શક્યું, કેમ કે બહુ વાતાવરણ ખરાબ થઈ ગયું છે. બાકી જોઈએ પૂકી જશું તો દર્શન થઈ જશે, બાકી તો વળી જશું. બાકી ચાલો જેટલે લગન જવાય ના લગન આપણે જશું. બાકી જો ભાઈ આ સાઈડ તમે ઓહો ગ્લેશિયર શારીકર બરફ બરફ અહીંનો નજારો. ને આગળ તો મોસમ ખરાબ છે, બાકી લોકો મળી ગયા છે. હવે જ્યાં લગન ઈચ્છા થાય ત્યાં લગન જાશું. જો એવું લાગશે કે ભાઈ હવે નહીં જવાય તો આપણે રિટર્ન પાછા વળી જશું. બાકી જઈએ નીલકંઠ અહીંથી કેટલું છે ખબર પડી કે ચાલો હર હર મહાદેવ. તો મિત્રો અત્યારે આપણે જાદુ બની ગયા છે. તો ચાલો મિત્રો, બાકી ભાઈ અહીંનો નજારો ઓહો. અહીં ચાલો ભાઈ આગળ જઈએ. ભાઈ બરફ બરફ ના નદી આવે છે આગળથી. બાકી પૂછ્યું કે ભાઈ કીધું નીલકંઠ તો અહીંથી રસ્તા બહુ આઘું છે. એ ભાઈ નવ વાગ્યાને ગયા છે, ત્રણ વાગે અત્યારે અહીંયા પૂગ્યા. તો આપણે તો પૂગી તો નહીં શક્યું. બાકી ભાઈ અત્યારે બરફમાં આપણે એન્ટર થઈ ગયા છે ભાઈ સા. હા ભાઈ તો ચાલો મિત્રો બરફમાં જઈએ. બાકી ભાઈ પકડો પકડો. બાકી ચાલો મિત્ર બરફ બરફ છે ભાઈ, આમાં શહેરા છે સંભાળ કે. બાકી અત્યારે તો નીલકંઠ તો નહીં પૂગી શક્યું, પણ અહીંનો નજારો લઈ લઈએ અમે. બાકી તો ભાઈ છે, ભાઈ દિલ્હીથી છે. આપ દિલ્હી से हो?
हाय गाइस, भाई ने बहुत हेल्प की हमें बताने में किस तरह एक ब्लॉगर का एक्सपीरियंस होता है। और बहुत अच्छा ट्रैक है, भाई से मिलके बहुत अच्छा लगा।
हाँ
I hope फिर कभी किसी ट्रैक पे भाई से मिलेंगे।
हाँ, બાકી હર હર મહાદેવ, thank you.
Best of luck भाई।
બાકી ચાલો ભાઈ થોડીક મજા લેતે. ભાઈ બરફ કાઢીએ, બાકી મોકલાવું મારા વાલા. તો ચાલો બરફમાં ગોલો કાઢીએ.
कोई मंदिर हो।
ભાઈ આપણો બરફનો ગોલો બની ગયો છે. બાકી તો પેલો પેલો ભાઈને મારીએ. ભૈયા બરફ આ રહા હૈ.
और ये हमारे बड़े भाई को जा रहे हैं turn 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 turn. Okay, I miss out. ओ मुझे घायल कर दिया। निशाना सक्सेसफुल।
भैया से दिल्ली से है, तो इंटरव्यू आपने सुना ही होगा, भैया से भैया ने बोला था। बाकी तो भाई मजा आ गया। ગઢ મંદિર છે ના, બાકી ચાલો મિત્રો મંદિર છે ના લગન જઈએ આપણે. ભાઈ સાહેબ બરફ બરફ આ સાઈડ. ચાલો ના મંદિરે જઈએ.
ऐसा लग रहा है तुमने अपनी लाइफ में पहली बार बर्फ देखा है।
मैंने भी मैंने भी मेरी लाइफ में पहली बार बर्फ देखा है।
हम तीनों ने।
आपने भी देखा है पहली बार?
पहले देख चुकी हूँ।
તો હમ તીન લોકોને પહેલી વાર બરફ જોયો છે, એટલે અલગ જ મજા આવે છે. બાકી ચાલો મંદિર છે, પણ લખેલું તો નથી કયા ભગવાનનું મંદિર છે. બાકી ચાલો દર્શન કરી આવતે.
वाओ,
હા, ઓહો,
इसके बैक साइड में देखो किनारे किनारे कितना गड्ढा खोदा हुआ है।
हाँ, ओ वहाँ पानी है ना, वहाँ से जो झरना।
इससे अंदाजा इससे अंदाजा लगेगा कि ये कितना गहरा था, गहराई।
हाँ हाँ, देखो ये ये इसमें से पानी जा रहा है।
पूरा व्यू बदल लिया वो।
તો મિત્રો સામેથી પાણી જાય છે નીચે. બાકી ભાઈ મોસમ બહુ બગડ્યું છે. બાકી હવે પેલા નીચે દેખાતું હતું એ પણ નથી દેખાતું. બાકી ચાલો દર્શન કરી લઈએ.
हर हर महादेव।
બદ્રી વિશાલ. તો ફાઇનલી મિત્રો કપડાં પહેરી લીધા, કેમેરો હરખો કરવા કપડાં પહેરી લીધા છે. બાકી એક જરાય ઠંડી નથી લાગતી ભાઈ. નીચે ઠંડી લાગે છે પણ બરફમાં ઠંડી નથી લાગતી, એ કેમ ખબર નહીં, મહાદેવની કૃપાથી કાંઈક હશે. બાકી તો ભાઈ અત્યારે આપણે બરફમાં છે, તો ચાલો હવે આપણે બરફની મજા લઈ લીધી છે. આ રીતનો બરફ છે. બાકી ચાલો હવે આપણે નીચે જઈએ, કેમ કે ટાઈમ વધારે થઈ ગયો છે એની હિસાબે. તો ચાલો હવે નીચે જઈએ. બાકી તો આપણો સામાન એ બધો જર્સીને કાઢી નાખ્યો છે. અત્યારે ભાઈ વરસાદ આવે છે એટલે સાટા પલળે છે બધું વસ્તુ. જો ઢાકુ બસ. બાકી ચાલો ભાઈ, મંદિર છે અહીંયા. બાકી આ રીતનો ભાઈ બરફ છે અહીંયા. ભાઈ સાહેબ, અત્યારે તમારો ભાઈ બરફમાં છે, નીચે ઉતરી જાય છે. બાકી મોસમ ભાઈ બગડી ગયું છે, સાવ બગડી ગયું છે મોસમ. ને ભાઈ અત્યારે અમે નીચે જાય છે ભાઈ, નીચે દેખાતું પણ નતું, પેલા દેખાતું. તો મિત્રો, હવે વિડીયોને એન્ડ કરું છું, કેમ કે આપણે રૂમે વહી આવ્યા છે હોલે. તો આ રીતનો હોલ છે. તો આજે આપણે અહીંયા નાઇટ રોકાના છે. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. અત્યારે આપણે બરફમાં છે ને ભાઈ, આખો તમારો ભાઈ ખમીસ કાઢી નાખ્યું છે. ભાઈ, અહીંયા મને જરાય ઠંડી નથી લાગતી. આ છે જો ચપ્પલ ને બૂટ ને એમને એમ જ છે. તો અત્યારે ભાઈ હું છું બરફમાં. તો ભાઈ મહાદેવની કૃપાથી આપણે જરાય ઠંડી નથી લાગતી. એ પ્રમાણે ભાઈ તમે એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી ચાલો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.